એટલે હે શેનો વિડીયો બનાવવાનો છે?
હા, એટલે આપણે વિડિઓ શુટીંગ ઉતારવાનું છે.
શેનો પણ
રણનો રણનો
આપણે ચેનલ બનાવી છે નવી.
રણનો
હોય
હોય,
શું નામ છે?
Tiger Meldi official T D.
કેડી કોને કેટલા લીધું પણ આ તો
હોય, ભલે આવતા આપણે ટીમ જેમ મોટી એમ મજા આવે.
કાંટા ખૂબ હોય તો
હે કેમેરો લાવી કરો કદાચ
હા, કેમેરો તો લાવું પણ હાલ લાવું પણ લાવો બે બે હજાર રૂપિયા હાલશો?
આજે હાલશે ને.
કોણ
પૈસા જ નહીં.
હા આવે ને ચીડી
લાવો? પેલા રામદીબાને બે હજાર રૂપિયા લખો તો પછી.
મારા મારે કંજા કઈ નહીં.
ડાયરેક્ટર સાહેબ, રામજી બા તો ચાર હજાર રૂપિયા ચમકે મોટા છે એટલે.
હા,
તું પર કરતા એક્ટિંગ કરીને તું વધારે નહીં પડતો.
લ્યા
યાર સરખું હેડતું નહીં. અરે બાપલિયા, આવડી મોટી ખારી
ખરી
એ હે
છે
એટલે ખારી કોઈ દી નથી જોઈ.
કાલે નહીં ભાળેલા છોકરો તમે?
ના તાર.
ના, આ પહેલી વાર જોઈ છે મેં તો.
શું રામદીબા તમે છોકરા વાદી?
એ મારા મગન એક સ્ટોરી છે વિડીયો બનાવે ઓનો આલો ઇન્ટરવ્યુ.
હા, હાલો,
હા તો હાલો ઓનો ઓનો
તો હું ફોનમાં ઉતારું,
એ
હે આ પડ્યો
કેમેરો જ નહીં.
હોય
સીધું રે.
હાલે આ કરો આ તો
એ રામદીબા, આ હનુમાન દાદુ બેહાઈ રહ્યા છે કોઈ
ઓય
પડી લાગ.
ચાલો કઈ. હેલો મિત્રો, હું આવી ગયો છું રણમાં. એમાં જુઓ આ શું કહેવાય
પથરો પથરો
પથરો
આ પાછળ સો વાર પૂરા બાઉન્ડ્રી હતી.
એટલે ફોરેસ્ટ ખાતા વાળા નથી. હેડો.
આ બધું કઢાવ તમે તો.
આ મૂક
ફંતી ફંતી
કરો ઘણો.
હા,
આ મંદિરનું એન્ટ્રી આલો.
હોય, એક ઇન્ટરવ્યુ હાલવાનો હતો ચેનલમાં.
હે બધાને એક એક ને હાલવાનું છે.
હોય, પણ એક એક બોલતો, બધાય ના બોલતા. હોય, હાડો તા.
હેડો થાય
સો વરસ જવાનું મંદિર લાગે.
એટલે
આ તો હજાર વર્ષ જવાનું.
હવે હજાર વાર જવાનું છે આપણે.
હોય
બધા કેવી ખર્ચે
હોય,
શાનું મંદિર છે?
ઠાકર ભગવાન.
બોલો ઠાકર ભગવાન કે એ
જય.
હા, ક્યાંનું?
પેલો આનું ઇન્ટરવ્યુ લાવો ઓનો.
હા, લ્યો તો હું ઇન્ટરવ્યુ લઈ, પણ એક એક જ બોલ દો.
અમે નહીં બોલાવો છે.
હા સંપલ તો કાઢો લઈએ, સંપલ કાઢી છે વગર સંપલ
હોય, આવતા રહો. એટલે ક્યાં ઇન્ટરવ્યુ હાલો?
આ આ પેલું તું લઈ લે.
તું જા.
સ્ટાર્ટ.
હેલો ગાઈસ, આ હે અમારા ગામનું મંદિર, ઢોરસા પર જવાનું હે. તમે એક દાડો આગળ જરૂર મુલાકાત લેજો.
હજાર વર્ષ જવાનું છે. આમ સાઈડમાં
લ્યા
આખો કટ બગાડ્યો
આ ઠેકાન
ઠેકાન મેલો હવે, ઠેકા જા.
ઠેકાને. હવે એ થંડલ કટ.
લખું ખલા બુશા મમડે
સ્ટાર્ટ.
એ અમાર ગામનું મંદિર ઠાકર ભગવાન છે. આ તમે આવજો મુલાકાત કરવા.
કેમેરો સાફ કરતો તો
બે હજાર ગામ વર્ષ, બે હજાર.
કટ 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 ડાયરેક્ટ cut cut ભાઈ
એટલે આવું ના બોલે, આમ સારું બોલવું પડે.
હા,
આમ આવતા રેડી હોય, થોડું સારું બોલ્યું.
કેવું બોલ?
રામદીબા
તું જા
છેલ્લો
સારું પડે ને ગમે.
સ્ટાર્ટ.
લે અમારું હા બોલવાનું. જય માતાજી મિત્રો, આ છે અમારા ગામનું મંદિર. અંદર ચે બેઠા ખબર? ઠાકર ભગવાન બેઠા છે. લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. શું બોલે?
લ્યો એ લાઈક શેર ચ કરવાનું કીધું તો આમાં
એ બકા બકા તને શીખો. એ બકા એમ ના બોલે, બકા જેમ બોલે ખબર તાર? ચાલો મિત્રો, કે અમારે ખારી છે, ખારી પેલા દરિયો હતો, દરિયો વીસ વર્ષ નાનો છે ને બધું એમ બોલાય, તને નહીં આવડતું. ફેરથી લે, ફેરથી કરી લેવાનું.
સો વાળા દોનો હતો.
ચાલશે ચાલશે.
ઓય
હેડો તાર રામડીબા તમે આવો રા.
એ મારે પણ મારે આટલે રહે થોડું આગળથી આગળથી લે
સારું આવે નહીં.
કરું ચાલુ.
સ્ટાર્ટ.
હાલો મિત્રો, હું આવી ગયો છું ખારી. ખારી છે બગાડ્યો કટ બગાડ્યો, ફેર ચાલુ કરી.
એટલે કટ ના બગાડો.
કેમેરો સાફ કરતો તો
સ્ટાર્ટ.
હેલો મિત્રો, હું આવી ગયો છું ખારી.
રામજીબા તમારે ફ- ફાળી હરખે કરો.
મને આલી છે મારી છે, મને ભાદરામાં મને કટ તમે આગળ ઉપર કટ મત બગાડશો કટ આખો.
પણ મેં તમારે ફાળી હરખો કરાવતો હતો.
સ્ટાર્ટ.
હેલો મિત્રો, હું આવી ગયો છું ખારીમાં. ખારી પેલા દરિયો હતો, દરિયા વચ્ચે આમ ઠાકર ભગવાનનું મંદિર હતું. મંદિર વીસ વર્ષ વાનું છે, આમ ખૂબ પ્રથા છે આ મંદિરના. આમ
હે લ્યા, ઓલું ખારી મોટી ને પાળો જબર દેખાય રહ્યો.
બગાડ્યો
હવે બગાડી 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 બગાડીને આખું મંદિરનું કટ બગાડી.
શું શું ડાયરેક્ટર સાહેબ,
હવે એક રાઉન્ડ ઇન્ટરવ્યુ આલી ગયો છે.
હેડો મેડો.
હાલે કેમ બતાવું ખારીમાં ચૂલો ઉઠ
હા લ્યો તા,
શું છે?
ચાલુ કે ચાલુ કે તમે આગળ આવો.
લ્યો તા.
હેલો મિત્રો, હું આવી ગયો ખારીમાં. ખારીમાં એક મંદિર હતું, મંદિર અંદર એક બાર ચૂલો છે ખારીમાં. તમે જુઓ, તમારે પણ ચૂલો કરવો હોય તો આપણે આપણા પથ્થર લઈને ચૂલો કરવાનો.
એટલે મારે બેટું તમે જબર હાલો છો ઇન્ટરવ્યુ.
બોલે પેલા હું નતો, હું પેલા એ એટલે બસંતી ગબ્બર નતો ને, હું એમ એક્ટિંગ ના કરતો.
હેડો તા. ઓહે એમાં એક્ટિંગ કરતા.
કાજલ રહ્યો.
શૂટિંગ શૂટિંગ આવી ઉતરી લાગે.
એ ગજા વાળો ગજા વાળો જોય વાળા ખારી હતી.
એ આ ડાયલોગ એને આને હારો આવડે છે. આને એક ડાયલોગ આને હારો ડાયલોગ આવે, આના કન મરાવો ડાયલોગ.
લે
એ મારે મારે દે. હા
રામજીબા, તમે આવો ભાવ મારો મું બસંતી ઇન રામજીબા કે સામને મત નાચ દિયો.
મારે કેમ કે મારે કેમ બે ભૂભો મળે નાની નથી.
તો રામજીબા તા ગબ્બર તા હે ને એટલે તમે નામ લીધું રહ્યું.
લાવો ને ચકલું લાખવા કામ આવશે.
હા
ચકલું
એક આ આ ઘડી મને આ શું છે?
ચકલું લાખવા કામ આવશે.
હવે આવાને ઇન્ટરવ્યુ ના લેવાના, પછી ચેનલ ના ઉપડે આપણી. હેડો
અલા આમ તો માર નહીં હું લઈ લો.
આ લઈ લઈને ચકલા લાખવા કામ આવે.
એ હે એ હે હા આ શું? ચાલુ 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 ચાલુ.
ચાલો હારો લેજો, ધોરો આવવું પડે.
એટલે તમે ઉઠો, તમે તમારો કર નાખ, મારો કર નાખ.
આ બેસી દો સાઈડમાં. સ્ટાર્ટ.
હેલો મિત્રો, હું આવી ગયો છું દરિયા કિનારે. દરિયા કિનારે પણ પાણી નહીં, એટલી ખારી જ છે અહીં તો.
રામજીબા હાપ્યો હાપ.
ક્યાં છે?
એટલે આપ નથી, આ તો બીવરાવે છે.
આ તો ગાભું હતું.
જેમ બીવરા છે તાર કટ બગડ ફીટ છે.
આખો કટ બગાડ્યો આને.
તમે આઘાર હતો શું છોકરું?
મેં કીધું હાપ છે.
સ્ટાર્ટ.
હેલો મિત્રો, હું આવી ગયો દરિયા કિનારા પર. દરિયા કિનારે મને તો ખારી છે, પાણી નહીં.
અચ્છા, ધૂળમાં દરિયો છે તો ખારી છે.
તો પણ દરિયા દેવું નહીં.
ના ના,
બેઠું છે એકલું બેઠું.
ફેરથી હાલ, ફેરથી હાલ કે
હેડો હવે આગળ કાઢ ના, આ નહીં લેવો હવે આગળ લે, હેડો.
નહીં રહ્યો ને
આમ
ડાયરેક્ટ કેટ
હા
રામજીબા
ડાયરેક્ટ નહીં,
તો
ડાયરેક્ટર ને
ડાયરેક્ટર
ઈ ડાયરેક્ટ કેટ હું. હે મારે શું ખબર,
ડાયરેક્ટ ટ્રેક્ટર નું ડ્રાઈવર.
હા હા.
આ ક્ષેત્ર બહુ મોટું છે ને, અમે આપણે બધા દવાઈ લાગશે આમાં
એટલે ડોહા તું ચા રહ્યો જન્મે તાર નો ચા રહ્યો છે?
એટલે
આમાં એડા થાય ખારમાં?
તો કેમ ના થાય?
ના થાય,
એટલે એ
એ હે એ
બરી જાય, બરી જાય.
બળી જાય, ખાર છે આ તો.
એ મેઠું લઈ લે તો ઘરે લ્યા, માઘા ભાવનું મેઠું પાછું.
એટલે પણ
એટલે મેઠું શું ધૂળ ધૂળ કરવા લેવું છે અહીંયા?
થેલો ભરી લાગશે તો
હું હે થેલો હારો
એ પેલા કઈ શું કેટલી થાય ખબર છે?
હેડો લે હેડ.
લોકેશન હારું ને રામજીબા
અરે અરે
એ રમદીબા, તારે ગીત ગોપરો, આપણે ગીતનો વિડીયો બનાવી દે.
હા, ગીત ગીત ગાઉં?
હા, ઉભા રહો, અહીં તને સારું લોકેશન આવશે.
ગીત તો
તમે હમણાં ઉભા રહો, બધા કને ઉભા રહો.
હા કે હા આવે તો બરાબર
હો
આમે થોડા ઠેકડા ભરતા.
કરો સ્ટાર્ટ સ્ટાર્ટ.
કરો. હા, એટલે કેમ હાલ આમ છો?
તો તમને ખબર.
હે પણ હા દિલા મોના તારા દુનિયા મજબૂરીના માનવા હે નથી મોના નોયના મ્યાર ભગવાન નો એવું કરે મારી ધર્મને મળી જાય.
અરે ગોન ડોહા, એટલે ડોહા, એટલે તારે મોહણી દાવાની ઉંમર છે.
તો
એક પગ ને ઘરે ને એક પગ માંગણી આમ તો ગીત ગાઈ રહ્યા આવે તો.
રેગો આવડે એવું તને?
હેડો તાર.
હેડો હવે.
એ
હા
હા
આ મિત્ર બધા મારે ખારી વિડીયો લઈ ઇન્ટર લઈ ઇન્ટર
હા, તો લે હેડો.
લો ડાયરેક્ટર સાહેબ આગળ જો
ચાલ કે ચાલ કે
સ્ટાર્ટ.
આગળ આ આ આમ નહીં ભમરાણા છે
આ લાંબડો નહીં હારો,
આવડે આવડે મારું ફાપાઈ છે એ બધું પર અરે તો મસન મસી.
આ લાલીઓ તો એમને એમ છે.
હેલો મિત્રો, હું આવી ગયો છું ખારી.
હા,
ખારી ક્યાંની છે? અમારા ગામની. કોઈને અમારે ભેહું ભધી હોય ને વગ્યા ના હોય તો અમારે ખારીમાં આવી દો. ભેહું ખારી અમારે બધા છે. ટણિંગ ટણિંગ ટણિંગ.
પાડે બાજુ
અચ્છા મસે એટલે હશો, હા હશો.
એટલે આખો કટ બગાડ્યો. લ્યો ફેરથી લ્યો.
કેટલી?
સ્ટાર્ટ.
હેલો મિત્રો, કોઈને પણ ભેહું વધે ને વગ્યા ના હોય તો આવી જાઓ મારે.
વાત કરી સાહેબ ને આખા કટ બગાડો છો.
એ લઈ થેલો, લે થેલો મોલ ગાડી એને થેલો મોય
એક્શન સારી તમારી હો ડોહા.
મોલે ભાઈ પિક્ચરમાં ના એક્ટિંગ કરતા પેલા.
ઓ ગબ્બર વાળા. સ્ટાર્ટ.
હેલો મિત્રો, હું આવી ગયો છું ખારી. ખારી છે અમારા ગામની. કોઈને પણ ભેહું વધી હોય તો અમે આવી જાઓ અમારી ખારી.
રામજીભાઈ એમ ના કહેવાય મુદો. એ ડાયરેક્ટર સાહેબ આમ લ્યો. હેલો મિત્રો, અમે આઈ જા હું ને રામજીબેન બધા ખારીમ. કોઈને તમારા ખાતર ખાધા બાંધવાય તો ખારીમ બાંધી કરો હો.
અરે ગધા તો ના હોય યાદ કે
એટલે તારી બા ખાતર ગતિ બાંધવા લે, એટલે આખો કટ બગાડ્યો.
તમને બાંધવા આલે.
પેલા ભૂભો ફાડી જશે ખરેખર ગધી પાછી એવી ખતરનાક આવે પાછી.
હેડો તાર.
એટલે
રામજીબા, આ કન બોર લાસે પાણી ના આવે.
હા, બોલ પણ આવો છે.
ઓય
આ ભૂલ છે તોલડામાંથી આવે. એટલે આના બે રૂપિયા કટ કરી નાખજે.
કાપી લાખો બસ અઢાર રૂપિયા
પેમેન્ટ આવી છે?
અલ્યા તારી
હે પેમેન્ટ આવી.
વિડીયો બનાવતા રૂપિયા એને સમજથી કાપશે ભોગો.
એ તો આવશે નહીં પાસે.
હે, ચાણી આવશે પણ
હા એ તો હવે આવશે.
એમાં શૂટિંગ કરાય કન.
ચા આ પાળો સારો છે.
હા, હેડો.
હેડો. એટલે રામદીબાન શું થયું?
એટલે આ શું થઈ? અરે
ગોબરી આવી, ગોબરી.
એટલે
ગોબરી
એ જાન મરજુ લાગે, જાન મરજુ.
એટલે એટલે એ
પકડો.
શું થયું? રામજીબા
અરે હે, આ એટલે ભંતક શીખે નહીં પણ પગ પકડ્યા.
એટલે ડોહા ચમ આમ કરો?
હા હે, પણ આવો આવો
પગ નથી પડ્યા, લપસ્યા છે તમે. હોવે
બ્યારો હે બ્યારો.
કરો.
અમે કીધું ગોબરી આવી.
ડોહન પકડે.
ગોપી જશે આમ પડ્યા તો ભૂસીને ભાઈ
અરે અરે હમણાં
પાના એટલે ભીમાઈ નો ઓય જમાઈ. ઓય ઓય, એટલે હું જોઉં છું જમ્મુ કાશ્મીર હવે તો એકલો બરફ જ દેખાય, નકરો નકરો હો હો જબર પડ્યો છે.
એટલે ડોહા બરફ નથી, આ તો એકલો ખાર થઈ. હા
હે, ખાર એટલે ખારી છે દેખલી. તાર આબુ હતો તાર ના આવી તો બાબા. એટલે મન તો જન્મ મળી ગયો તો નેટ કાઢ્યો પગમાં. કોઈ ફોન કાપ, હું કામમાં છું, વિડિયો શુટીંગ ચાલુ છે. હે નાળિયેર, એટલે વિડિયો બનાવ, વિડિયો
નાળી
બરોબર.
હા મને ભૂખ લાગી,
સ્ટાર્ટ
પકડી.
લા
હેલો મિત્રો, હું આવી ગયો ખારી.
સ્ટાર્ટ.
મને ખારી માં નાળિયેર જડ્યું છે. કોઈને પણ ભૂખ લાગે તો નાળિયેર ખાઈ શકતે છે.
મન લાજી લા
અમને જ લાગી ભૂખ લાવ ખા પર.
અરે ના ખબર તો બગડી જશે.
મુદા.
આ તો હા હા ગાંડા છે.
હેડો.
હેડો ઉપર સાડા થાય.
અરે અરે
એ રામજી પડે પડે રામજી.
એ પડે એ પડે
એ
એ પડ્યા, એ પડ્યા.
એ પડે.
કોણ?
એટલે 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 ડોહા તારે પણ ભાગે એવા છે ને તું ચમ અહીંયા આવ્યો?
હાય હાય,
હે હે
હા એ
કેવું મોસમ છે?
એ કેનાલ કેનાલ રી
દરિયો.
એ હે
કેનાલ.
અરે ડીઝલ ડીઝલ.
એ ડીઝલ છે. લે લે, વિડિયો ચાલુ કર, વિડિયો ચાલુ કર.
અરે હવે ડીઝલ છે.
અલા ડીઝલ નથી, પાણી છે ડોહા.
ડીઝલ લેવું ચમ છે?
મને ડીઝલ.
લે હું વિડીયો ચાલુ કરો.
તમે આગળ પડશો એટલે લાશો પાછા ગોચે ને લડાવો ખાઈને તો. ચાલુ કર.
લે હેડો અહીંયા ઉતરો આપણે.
અંદર જાવ છે.
હોય
આયેલી એક પડી એક તો.
એક તો પડી.
અરે
એ રમજી બા ભાળી ને ભાળી.
અલે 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 તું અલે
લે લે
તમે જો તો
એટલે એ
આ તો ડોહો તો પડે એમ હે.
હમણાં લાશ બારી તરતી હોત ને મારી.
લે હું વિડીયો ઉતારું.
ઠેલામાં એને પડી.
તમે આગળ એન્ટ્રી આલો ગયો.
હા મુય આલો થઈ ગયું.
હેલો મિત્રો, હેલો મિત્રો, આ દો ખારી માં શું જોવા મળ્યું છે?
સ્ટાર્ટ.
આ છે શુભ પાણી છે, શુભ પાણી.
ડીઝલ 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 છે.
હે, ખારું એટલે નાઠું છે ખારું.
ખારું ખારું.
ખારું ઘસે પણ તમે પીવાની કોશિશ ના કરતા, વાંધો બધું બધું સાફ થઈ જાય. આ તો એવું ખાટો બાઈડ આવે.
હારું
એ ડોહા કોઈ ફરવા નહીં આવે એવું ના કહેવાય.
હે, તે તો શું પાણી આવે?
હા
તેલ કો તેલ તેલ તેલ
તેલ હોય, તેલ તેલ.
તે લે હું ઝૂમ કરું, તમે અહીંયા રહો.
તેલ.
તમે આગળ આ મને ખુદ જતા કઈ આવડતું નથી. આગળ તમે
સ્ટાર્ટ.
હેલો મિત્રો,
તમ
ડુબા સાઈડમાં રે.
આગળ ઘડીક મારવો પડે.
પણ હું રામજીબેન કહેતો હતો કે તેલનો ઇન્ટરવ્યુ વાળો ખા.
સ્ટાર્ટ.
હેલો મિત્રો, હું આવી ગયો તો ખારી ખારી જો આ એડસ્યું તેલ જોવા મળ્યું છે. કોઈને પણ શાક વઘારવો હોય
ઓ તેલ સારું છે આમ તો.
ઈ
એ
એટલે આખો કટ બગાડે છે.
આ કટ બગાડ્યો નહીં લેવો, હડે તો નહીં લેવો.
હેડો આગળ.
ચાલશે ચાલશે.
એટલે રમદી બા શું છે?
એટલે આ તો ચોખા છે.
ધોખા હે,
હે
ચોખા નથી આ.
લે સ્ટાર્ટ કરો.
ધોખા છે પણ ધોખા
ઉખડ મત ઉખડ મત, ડર થાય. અરે ડર થાય છે જંગલનો ભાજો.
લઈ લો.
હવે હવે તમે આગળ તો
ખડ હે ખડ
પણ માર લઈ લા ભાત વઘારવા થોડું દાળ કે
એટલે એ આખો કટ બગાડો છો. એટલે કોઈ દી ભાર્યા છે કે નહીં?
ખાસા મારવો પડશે હું પાછા મને.
ખડ હે આ તો.
આ ઠીક જાય
લ્યો હવે ખાવા ના ગયા છે.
હેલો મિત્રો, આ છે ડાગર ચોખા.
તમે એ લઈ લો.
કેવા હે?
એટલે શું છે
ડોહા એ ડોહા જેવી લાગી ડાગર.
આ ડાગર નહીં લે તો કાંઈક બીજું છે.
ખડ હે ખડ.
એ એ
ખરથી એટલે આ ડાગર નામ હેડો હેડો બીજી.
હેડો હેડો
તો છે
આ માથાડી તો માથ. હા એ તો પડે હવે પડ્યો આજે.
રામજીબા ગોત્ર હું છડી ગયો, છડી ગયો.
અલા પડી રારો લે લે.
આયો રો.
ડાયરેક્ટર સાહેબ ફટફટ.
હા
હા ક્યાં છે રામજી બેલા?
ઠીક હાજર નહીં મેં પાછા પહેલા આ જોઈ તો ખડી જમો.
ખબર લે દે દેખો.
ઓહો હો હો, કેવડી બધી ખારી પડી આ.
વિડીયો ઉતારો.
બધા બનાવ દે.
ચાલુ કર ચાલુ કર.
હેલો મિત્રો, અમારી ટીમ આવી હતી ખારી. કોઈને પણ ઉતરીના પતંગ ખકાવાની તકલીફ પડે તો આવી તો ખારી. દૂર દૂર સુધી છે બાવળી જોવાની મળે તમને.
શેટા શેટા બાવરિયા.
છેટા છેટા ઘણા બાવળિયા છે.
આ નાની કેના લે લે લે.
એ રામજીબા,
હે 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 પડ્યો,
એ એ એ ચો.
હે પડ્યો તું, હે પડ્યો પડ્યો પેલો પડ્યો
એ રામજીબા, આ ભાગજો. એ રામજીબા, એ પડ્યો, ઉભો કરો.
એ ઉભરે પડ્યો પડ્યો.
પડ્યો પેલો પડ્યો.
પડ્યા પડ્યા. રામજીબા,
એટલે ઉભો રે, ઉભો રે. રામદીબા ના બાજુ, ડોહા ના બાજુ.
રા રામજીબા ટાંટિયો ભાજી ગયો નથી કે હાથ ભાજી હલાતો જ નહીં.
એટલે ડોહા ઘડીક બેહવા દે, બેહવા દે.
મયડી જો લાગ્યો પગ મયડી ગયો મને તો લાગે એવું.
તે હાથ મેળ્યો.
આ હાથ ભાજી ગયો છે.
હે પણ આવી સ્ટોરી ના લાવતો તો ડાયરેક્ટ આમ નકમો છે એટલે હવા આ તો આવવાના
હા અરે લઈને આયા તા તમે.
રામજીબા મેલતાની હાથ દુખારો હે.
ભાજે પર પગ
પાણી પાવ.
પાણી નહીં પીવું.
ખારો પાવ.
આર્યો.
પગ મયડી ગયો, હાથ ભાજી ગયો.
બે બે લાગે ભાજી ગયો.
અરે ઉપાડો ઉપાડો, હવે પગ પકડી તું ઘરે લે તો ઉપાડ ને દવાખાને પૈસા આલશે ડાયરેક્ટ કટ્યો.
રામ નામ સત્ય હે રામ નામ.
અલે હે રામ નામ નહીં કહેવાનું.
શું? હા
જ્યાં એ મરાઈ ગયું છે રામ નામ નહીં. હેડો આમ.
હા
જાડા બે મીચીશ.
ટાંટિયો ભાજી ગયો હે.
હે
વજન કેટલું હે?
હા પૈસા તમારા હાલવાના.
આ પૈસા કોણ આલશે દવાખાના વાળાને? હું છે ના આલું.
ના ચમ હાલો.
એ એલા પગે દુખે હે.
મારી ગયો છો.
ઓય
ટાટિયો ભાજી ગયો લાગે.
પૈસા પૈસા આલશો ડાયરેક્ટ ઘટી આપણે.
હવે હે હે રામદીબા, પૈસા તો વાત દૂધ, પણ આ કાકાને શું જવાબ આલશે હવે?
તો હાલશે.
એ તો તારા અમે અમે શું કરો? અમે તો એક્ટિંગ કરવા આવ્યા હતા ખાલી.
પાછા દાને તો દાને એરિયા પાછા ખરાબ છે, આપણે તો મારશે.
તો કેટલા આવે છે આમ ભાજી ચાલ ને પડે ભાજો પાછા.
તમારે દાને મેળ સારો છે, તમે કીધું.
તો મને હું તો પૂછે.
આ ધક્કો માર્યો તો આણે.
હાલો, અરે ના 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 લવાય.
મારો રામદીબા ના આવડે છે પગ અમે કરતા.
હે હોય મને આવડે પાછો.
આ બે
બરાબર, હું સીધો કરી નાખું. કયો પગ ભાજ્યો?
લે હું વિડીયો ઉતારો,
આજો આજો.
આ લે
એ ઠીકા.
લે, આ તો બીજો ભાગ છે.
લે હું વિડીયો ઉતારો.
એક જ પકડી.
એવું કીધું, જો મિત્રો આ પગ આમ સીધો કરો, સ્ટાર્ટ.
હેલો મિત્રો, અમે આયા હતા વિડીયો બનાવવા, શૂટિંગ કરવા. શૂટિંગ કરતા કરતા મારો ડાયરેક્ટરનો એક ડાયરેક્ટ actor પગ ભાજી ગયો છે. તો હું હવે મને હમો કરતા આવડે પાછો. હું હમો કરો
એ રામજીબા, અલા રૂવાઈ ને. અલા મસ્કાના તો એ ભાજી લાવશે રામજીબા, મેલા તો નહીં.
રેવા દે, હમે કરે રહે રેવા દે ને તમને.
આજલા છે મોરજાનો મેડલ હતો એ
તો હું તો ડોક્ટર બીધો મને આવડે. હું તો મારે ધડે મળ તો નળી તો ભાજી ગયો લાગે મને.
એ રામજીબા,
તો ચમ કીધું તો કે મને આવડે છે,
મેં કીધું કરો પણ ના
એ ડાયરેક્ટ એ વાત કો મન ઘરે લઈ જના, ટાટિયો ભાજી ગયો હે.
ઉપાડો.
ઉપાડો.
રામજીબા,
હવે લખો આમ.
અલા અલા, અરે આ તને મોરી લાગશે.
વજન તો લ્યા, કોનો વજન તો તે હવા મણનું.
એટલે હા, એમ તો રામદીબા નું શરીર હાથી જેવું છે.
એ એ હોશ.
હું વીડિયો
એ એ ભાજી લાવશો.
હા,
અરે ઘરે બેઠું બધું ભાજી ગયો, ધોળે આપણા ઉપર આવશે.
એડો થોડો.
અલા ડુહા,
એ ડોહબા, એ ચાલો છો લેવરાવતા હતો. એ ડોહા, એટલે તને શું થયું છે?
કાઈ નહીં, શું હું તો ખાલી આમને આમ કરતો, મજાક કરતો હતો.
ઉપાડો, ઓલે ધોડી હેડો ડોહો
પણ ડોહા તો હું જોતો હતો કે ડોહા ત્યાં આપણે ચેનલમાં છે ને, આ ચેનલમાં રહેવાના ધંધા કરતા હતા જતા હતા ને બધા ખરા ટાણે.
જતો રહ્યો ડોહો.
આપણે હવે બીજા actor ગોતવા પડશે.
હવે આપણે બે શું કરશે?
આપણે તો ઘરે તારે હવે.
સારું તો હેડો.
હા.
એ રામજીના આવી એક્ટિંગ.
અલે એ મિત્રો, આ મિત્ર શું મિત્ર મિત્રો ભાઈ દાખલા મને ઠોમું કોઈ એટલે બધું મળી ગયું ને ગાડી બાડ્યું.
હા, હુવે ને તા હુવે.
સરકારના પૈસા હું છે ને આલો પૈસા ત્યારે ડાયરેક્ટ કટ્યો આપણો.
હાથ હાથ ભાજી જો હાથ.
એ કેટ એ કેટ લઈને ફરે પૈસા ના આલી કરે.
Director director.